Chhotaudepur જિલ્લામાં ફરી ચોરનો જોર વધ્યો. એક જ રાતમાં ચાર દુકાનમાં ચોરી થતાં ઝોઝ ગામે હાહાકાર મચી જવા પામ્યો છે. Chhotaudepur જિલ્લાના ઝોઝ ગામે એક જ રાતમાં ચાર દુકાનોના તાળા તૂટતા લોકો પોલીસ પેટ્રોલિંગ સામે અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર Chhotaudepur જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલ પોલીસ મથક વિસ્તાર ધરાવતા ઝોઝ ગામે એક જ રાતમાં તસ્કરોએ ચાર દુકાનમાં હાથ ફેરો કરી નાખતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. ઝોઝ ગામે ગત રાત્રિ દરમિયાન એક સોનીની દુકાન, એક પ્રોવિઝન સ્ટોર તેમજ બે એગ્રોની દુકાનમાં ચોરી થયા હોવાની ફરિયાદ ઝોઝ પોલીસ મથકે દુકાનદારો દ્વારા કરી હોવાનું જાણવા મળેલ છે. ત્યારે રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા કરવામાં આવતા પેટ્રોલિંગ સામે પણ અનેક સવાલો સ્થાનિકો દ્વારા ઊભા થયા છે. ઝોઝ ગામના આગેવાનોએ જણાવ્યું કે આ વિસ્તારમાં અગાઉ પોલીસ પોઈન્ટ હતું, જે દૂર કરવામાં આવેલ છે, જેને પુનઃ સ્થાપિત કરવામાં આવે તેવી લોક માંગ પણ કરવામાં આવી રહી છે.
રાઠવા દ્રષ્ણાબેન રામસિંહભાઈ છું. હું દુકાનની માલિકીન છું. અહીંયા હોમગાર્ડના પોઈન્ટ મૂકવા જોઈએ. રાત્રે એ લોકો સૂઈ જાય એના કારણે આ ચોરી થવાના કારણો આવે છે. આવી રીતે બનતું રહે તો શું કરવાનું આવા ગામજનોને? એટલે ચોરી થાય એના માટે પોઈન્ટ મૂકવા જરૂરી છે. એ લોકો રાત્રે શું કરે છે? આ અત્યારે અહીંયા ફે- ફેરી મારી હોત તો આવું કારણ બનતું નહીં ને. અને દારૂ પીને સૂઈ જાય છે કે શું કરે છે? એમને જો એમને અહીંયા ફે- રાત્રે ડ્યુટી બજાવવા માટે મૂકેલા છે તો ગામની રક્ષા કરવા મૂકેલા છે, તો કેમ એ લોકો રક્ષા કરતા નહીં? આવું થોડું ચાલે? આવું ગામમાં બને તો શું કરવાનું? આવી ચોરી થતી રહે તો. આવી રીતે સાંજે બનાવ બની ગયો, ચાર દુકાનો તૂટી ગઈ. રાઠવા દર્શનાબેન રામસિંહભાઈ.
વિક્રમભાઈ, અમારે Chhotaudepur તાલુકા ફળ શાકભાજીની એક મંડળી છે. એ મંડળીનો દુકાન અમારા ખાતરનો ડેપો છે. એ ડેપામાં સાંજે અમે તાળું મારીને ગયા હતા પાંચ વાગે બંધ કરીને. સવારમાં ફોન આવ્યો કે તાળા નહીં બંને બંધ કરેલા કે નહીં એમ. મેં કીધું બંધ કરેલા એમ. તે બંને તાળા તોડીને લઈ ગયા છે અંદરથી વસ્તુ. જો મેં દરવાજો આવો શટલ બંધ હતું એટલે ફરી મેં પાછું ખોલીને જોયું, બધું વેર વિખેર પડી રહ્યું. પછી વધારે અંદર નહીં જોયું.
કયો વિસ્તાર છે?
અ, gujarat રાજ્ય વન વિકાસ નિગમ સામે.
કયું ગામ?
અ, કઈ અહીંયા જોજ જોજ ગામ છે.
આજના બનાવના સંદર્ભે ઝોઝ ગામે ચાર દુકાનો, એક સોની એગ્રો, એક પ્રોવિઝન સ્ટોર, બીજો એક એગ્રો, આ ત્રણ ચાર દુકાનો ચોરી થઈ. જે પોલીસના જૂના પોઈન્ટ, જે જીઆરડીના પોઈન્ટો મૂકેલા હતા, એ પોઈન્ટો સદંતર જો ચાલુ રાખતા તો આ ચોરી ધમકાવવાની સંભાવના ના હોત. ને ખરેખર રાત્રિના સમય દરમિયાન પોલીસ પેટ્રોલિંગ કરે તો આ ચોરી થવાના જે બનાવો બને છે એ પણ ના બની શકે. પણ પેટ્રોલિંગ વધારો કરવો જોઈએ અને પોલીસનો સ્ટાફમાં પણ વધારો હોવો જોઈએ, જીઆરડીના પોઈન્ટો પણ વધારે કરવા જોઈએ, જેથી કરીને આવી બનાવો બનતા અટકે. રાઠવા જયસિંહ હિંમતસિંહ.
પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E krantinews ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઇક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E krantinews, અહેવાલ પઠાન યાકુબ રઝા, Chhotaudepur.